સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની આગાહી, આ તારીખે ફરી થશે માવઠું. રાજ્યમાં શિયાળાએ જોર પકડ્યું છે ત્યારે ભરશિયાળે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં 6થી 8 જાન્યુઆરી વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરમાં 29થી 31 ડિસેમ્બર વચ્ચે વરસાદી લો પ્રેશર સક્રિય થતા મુંબઈમાં ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાનો એક મણનો રેકોર્ડ બ્રેક 43,551 રૂપિયા ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીની લહેર. સૌરાષ્ટ્રમાં જીરાની આવક શરૂ થઈ ગઈ છે ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 43,551 રૂપિયા બોલાયા છે, જે યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલી વાર ઊંચો ભાવ બોલાયો છે. મહત્વનું છે કે જેને લીધે ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ છે. ગિરનાર પર આ વસ્તુ લઈ જવા પ્રતિબંધ. પર્યાવરણના અનેક પ્રશ્નોને ધ્યાનમાં રાખી આજથી ગિરનાર પર પ્લાસ્ટિકની કોઈપણ વસ્તુ લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવાયો છે. પ્રતિબંધની આજથી જ અમલવારી શરૂ થઈ જશે. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર પર્વત અભિયાન અંતર્ગત પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ બંધ કરવામાં આવ્યો છે. વેપારીઓને પ્રશાસને 600 વોટર જગ આપ્યા છે. વેપારીઓ માટી અને કાચની બોટલનો ઉપયોગ કરી શકશે. ઉપરાંત પર્યટકોને પણ અપીલ કરાઈ છે કે તેઓ પર્યાવરણનું જતન કરે. સીએમના હસ્તે ખુલ્લો મુકાયો ફ્લાવર શો. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો 2024ને ખુલ્લો મુકાયો છે. ફ્લાવર શોમાં વિવિધ પ્રકારના 15 લાખથી વધુ ફૂલ અને છોડ શહેરીજનોને આકર્ષિત કરશે. ફ્લાવર શોમાં અનેક પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવું સંસદ ભવન, ચંદ્રયાન તથા ઓલિમ્પિક સહિતની થીમ પર બનાવેલ પ્રતિકૃતિ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે. 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો ચાલશે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. ગુજરાતમાં રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો તો દિવસે ગરમીનો અનુભવ. અમદાવાદમાં 18 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. ગુજરાતમાં 2-3 દિવસથી દિવસ દરમિયાન ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. જો કે રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આજે અમદાવાદ શહેરમાં 18 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે નલિયામાં 11.8 ડિગ્રીએ લઘુત્તમ પારો પહોંચ્યો હતો.
ઉત્તરાયણમાં રો મટીરીયલ તેમજ મજૂરી વધતા આ વર્ષે પતંગ અને દોરાની ખરીદી મોંઘી થશે. પતંગ રસિયાઓના માનીતા પર્વ ઉત્તરાયણની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જો કે પતંગના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 20% સુધીનો વધારો થયો હોય ઉત્તરાયણ મોંઘી સાબિત થશે. ઉત્તરાયણ પર્વની તૈયારી વચ્ચે ચાલુ વર્ષે લાકડી, કાપડ, પેટ્રો, પ્રોડક્ટ અને સ્ટીલ સહિતનું રો મટીરીયલ મોંઘું થતા અને મંજૂરી ખર્ચ વધતા પતંગ અને દોરાની ખરીદી મોંઘી સાબિત થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 2023માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા. 5 વર્ષમાં પ્રથમવાર પ્રવાસીઓનો આંકડો વર્ષમાં 50 લાખને પાર. ગુજરાતના નર્મદા જિલ્લામાં કેવડિયામાં બનાવવામાં આવેલ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વર્ષ 2023માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા છે. 5 વર્ષમાં પ્રથમવાર પ્રવાસીઓનો આંકડો એક વર્ષમાં 50 લાખને પાર કરી ગયો છે. ત્યારે હજુ આજે વર્ષનો છેલ્લો દિવસ બાકી હોવાથી સંખ્યા વધશે. કાલ સુધીમાં 50,29,147 પ્રવાસીઓએ એકતા નગરની મુલાકાત લીધી. ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરતા વેપારી પર થશે કાયદેસરની કાર્યવાહી. આગામી ઉત્તરાયણ પર્વને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હોય કોઈપણ વેપારીઓએ ચાઇનીઝ દોરીનું વેચાણ કરવું નહીં, તેમજ નાગરિકોએ પણ જાગૃત બની ચાઇનીઝ દોરીની ખરીદી ના કરવી. સાથે તુક્કલના વેચાણ કે ખરીદી પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમ છતાં જો કોઈ વેપારી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ વેચાણ કરતો પકડાશે તો તેનો વિરુદ્ધ કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. એકસાથે 8 પોલીસકર્મી સસ્પેન્ડ કરાયા. અમરેલી જિલ્લા પોલીસ વડા દ્વારા અમરેલીના 8 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાતા જિલ્લા પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો હતો. જૂનાગઢ એડીઆઈ તાલીમમાં જવા માટે પોલીસ કર્મચારીઓને હુકમ કરવામાં આવ્યો હતો. 8 જેટલા પોલીસ કર્મચારીઓ રજા પર ઉતરી ફરજ પર બેદરકારી દાખવી હતી. આ ઘટનાની ગંભીરતા સમજી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે 8 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેતા પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો છે. ટ્રેનની ટક્કરે 3 દીપડાના મોત. રાજકોટ જિલ્લાના ધોરાજી વિસ્તારમાં ટ્રેનની ટક્કર વાગતા એક સાથે 3 દીપડાના મૃત્યુ થયા હતા. આ ત્રણેય દીપડા પોરબંદર ભાવનગર ટ્રેન સાથે ટકરાયા હતા. ટ્રેનની અડફેટે આવતા આ ત્રણેય દીપડાના મોત થયા છે. આ ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ ઓફિસર સહિત રેલવે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્રણેય દીપડાના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સમાચાર મળતા જીવદયા પ્રેમીઓમાં દુઃખનો માહોલ સર્જાયો હતો. ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની તારીખ જાહેર. લાંબા સમયથી ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે. રોજના 50,000 જેટલા ઉમેદવારો બીટગાર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા ઓનલાઈન હોવાથી 7 દિવસ સુધી ચાલશે. કુલ 4.18 લાખ ઉમેદવારો આ પરીક્ષામાં ભાગ લેશે. રાજ્યના 11 જિલ્લામાં પરીક્ષા માટે સેન્ટર ફાળવવામાં આવ્યા છે.
ધમધમતી ભઠ્ઠીઓ પર પોલીસની રેડ. ગાંધીના ગુજરાતમાં એક તરફ દારૂબંધી છે, ત્યારે બીજી તરફ જાણે બુટલેગરોને પોલીસનો ખોફ જ ન હોય તેમ બિંદાસથી દારૂની ભઠ્ઠીઓ ધમધમતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. પોરબંદર જિલ્લાની રાણાવાવ, બગવદર અને કુતિયાણા પોલીસે બરડા ડુંગર વિસ્તારમાં ધમધમતી દેશી દારૂની 3 ભઠ્ઠીઓ શોધી કાઢીને તેનો નાશ કર્યો હતો. જિલ્લા પોલીસે દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવા મેગા ડ્રાઈવ યોજી છે. ગુજરાત પર મંડરાતો કોરોનાનો ખતરો. દેશભરમાં કોરોના કેસમાં ધરખમ વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ હવે છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 12 કેસ નોંધાયા છે. નવા કેસ નોંધાતા એક્ટિવ કેસની સંખ્યા 48 પર પહોંચી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 8 દર્દીઓ રિકવર થયા છે. અમદાવાદની વાત કરીએ તો શહેરમાં 8 કેસ નોંધાયા હતા, જેને પગલે આ તમામ દર્દીઓની સારવાર ચાલી રહી છે. હાલમાં ફેલાતા ચેપમાં ઓમિક્રોન તથા JN.1નું નવું પેટા વેરિયન્ટ પણ જોવા મળી રહ્યું છે. સોમનાથ ખાતે મહાયજ્ઞનો પ્રારંભ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રથમ વખત શ્રી 111 કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. 111 કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞનું આયોજન ભીડભંજન હનુમાન ટ્રસ્ટ અમદાવાદ અને પાયલોટ બાબા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞ 9 જાન્યુઆરી સુધી ચાલશે. સોમનાથ રામ મંદિરથી કળશ યાત્રા નીકળીને મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગૂગલ પે, ફોન પે અને પેટીએમ એકાઉન્ટ બંધ થઈ જશે. 1 જાન્યુઆરીથી એનપીસીઆઈ તે યુપીઆઈ આઈડીને બંધ કરી દેશે, જેમાંથી છેલ્લા વર્ષ એટલે કે 2023માં કોઈ વ્યવહાર થયો નથી. એનપીસીઆઈએ કહ્યું છે કે તમામ બેંકો ગૂગલ પે, પેટીએમને તથા ફોન પે યુપીઆઈ આઈડીને બ્લોક કરશે, જેનાથી એક વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર કરવામાં આવ્યો નથી. એકાઉન્ટ બંધ થયા બાદ કોઈપણ પ્રકારનો ટ્રાન્ઝેક્શન થશે નહીં. એનપીસીઆઈએ 31 ડિસેમ્બર સુધીમાં આવા આઈડીને ઓળખવા માટે સૂચના આપી હતી. અમદાવાદ ખાતે ફ્લાવર શોનો પ્રારંભ. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોને ગઈકાલે ખુલ્લો મુકાયો છે. આ વર્ષે ફ્લાવર શોમાં ફ્લાવરથી અનેક પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આ તમામ પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બનશે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવું સંસદ ભવન, ચંદ્રયાન, ઓલિમ્પિક સહિતની થીમ પર બનાવેલ પ્રતિકૃતિ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બની રહેશે. 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. મહર્ષિ વાલ્મીકી એરપોર્ટનું ઉદ્ઘાટન. પીએમ મોદી ગઈકાલે અયોધ્યા પ્રવાસ દરમિયાન મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું લોકાર્પણ કર્યું હતું. 821 એકરમાં બનેલા આ એરપોર્ટ પાછળ અત્યાર સુધીમાં 1463 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. એરપોર્ટનું કામ લગભગ છેલ્લા 2 વર્ષથી ચાલતું હતું, જેને ગઈકાલે આખરી ઓપ અપાયો છે. એરપોર્ટ પર રામાયણના ચિત્રોથી સુસજ્જ કરાયેલ 2250 મીટર લાંબો અને 45 મીટર પહોળો રનવે બનાવવામાં આવ્યો છે.
પીએમ મોદીએ વંદે તથા અમૃત ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 6 વંદે ભારત ટ્રેન અને 2 અમૃત ભારત ટ્રેનને અયોધ્યા ખાતે લીલી ઝંડી આપી છે. અયોધ્યા ધામવાસીઓ માટે આ એક મોટી ભેટ છે. આ પ્રસંગે યુપીના સીએમ યોગી આદિત્યનાથ તેમજ રાજ્યપાલ આનંદીબેન પટેલ સહિત અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રામ માત્ર હિન્દુઓના નથી. જમ્મુ કાશ્મીરના નેશનલ કોન્ફરન્સના સાંસદ ફારૂક અબ્દુલ્લાએ ભગવાન શ્રી રામને લઈને નિવેદન આપતા કહ્યું કે ભગવાન રામનું મંદિર બની ગયું છે. જે લોકોએ મંદિર બનાવવા માટે સફળ પ્રયાસ કર્યો તેમને હું ધન્યવાદ આપું છું. ભગવાન રામ માત્ર હિન્દુઓના રામ નથી, તે પૂરા વિશ્વના રામ છે. આ તેમના પુરાણોમાં લખાયું છે. રામે ભાઈચારો અને એકબીજાની મદદ કરવાનો સંદેશ આપ્યો છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.